નમસ્કાર, Current Topic કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. અને PMJAY યોજનાની નવી SOP જાહેર થઈ છે, જેના વિશે આજે ચર્ચા કરવાની છે. અને ખાસ કરીને કેમ કે આરોગ્ય વિભાગની વાત છે, આ તબીબી ક્ષેત્રની વાત છે અને તબીબો દ્વારા જ જે પ્રકારે પૈસાની લાલચે જે માસૂમ ગરીબ દર્દીઓને છેતરવામાં આવે છે, તેમનો જીવનો ભોગ લઈ લેવાય છે, ત્યાં સુધીની જે ઘટનાઓના સાક્ષી આપણે બન્યા છે, એના માટે જરૂરિયાત એવી ઊભી થઈ હતી કે જે ગરીબ દર્દીઓના કલ્યાણ માટે બનાવેલી, ખૂબ જ સારા ઉમદા હેતુ સાથે બનાવાયેલી આ યોજના એટલે PMJAY યોજના. પરંતુ આ યોજનામાં એક પ્રકારે જે પ્રકારે એક છાંટા ઉડ્યા છે બદનામીના અને જે કૌભાંડો સામે આવ્યા છે, એ કૌભાંડો સામે આવતા બંધ થાય અને જે પ્રકારે ઘટનાઓ બની છે, ખ્યાતિકાંડ જેવી આ ઘટનાઓ અને ખ્યાતિકાંડ બાદ હવે 40મા દિવસે નવી ગાઈડલાઇન્સ જાહેર કરવામાં આવી છે અને એ નવી ગાઈડલાઇન્સ મુજબ, SOP મુજબ હવે કૌભાંડો થતા અટકશે તો કેટલે અંશે અટકશે તે આજના કાર્યક્રમમાં ચર્ચા કરીને જાણવું છે અને ખાસ કરીને તબીબોના જ દ્રષ્ટિકોણથી જાણવું છે. યોજના સાથે કાર્યરત વીમા કંપનીઓ દ્વારા જે છેતરપિંડી આચરવામાં આવતી હતી તેને લગતી કોઈ પ્રકારની જોગવાઈઓ છે કે કેમ, એ અધિકારીઓ, સરકારી વિભાગના એ અધિકારીઓ, આરોગ્ય વિભાગના એ અધિકારીઓ કે જે ધડાધડ હોસ્પિટલો ને પરમિશન આપી દેતા હતા, યોજના માટેના જે પૈસા હતા તે પૈસા આપી દેતા હતા, એવા અધિકારીઓ પર કોઈ પ્રકારે તવાઈ બોલાવવામાં આવશે કે કેમ, અધિકારીઓ સામે સજા થાય તેવી કેવા પ્રકારની જોગવાઈ છે, આ મુખ્ય સવાલો છે. કેમ કે કૌભાંડની શરૂઆત તો તબીબોથી કદાચ થતી હોય, પરંતુ જે અમલીકરણ કૌભાંડનું થતું હોય છે તેમાં ક્યાંક સરકારી અધિકારીઓ સંડોવાયેલા હોય છે, એટલે તેમની કેટલી ભૂમિકા જે છે હજુ પણ ક્યાંક કોઈ છટકબારી રહી જાય તેવી શક્યતાઓ ઊભી થઈ છે કે કેમ, એ બધું પણ જાણવાનું છે. સાથે સાથે દર્દીઓના હિતમાં કેટલે અંશે નિર્ણયો આ નવી SOP દ્વારા લેવામાં આવી શકે તેના વિશે પણ જાણવાનું છે. એટલે કરંટ ટોપિકમાં હવે વધુ સમય ન લેતા શરૂઆત કરી દઈએ છીએ. અને જે ત્રણ તબીબો મારી સાથે જોડાયા છે, ખૂબ જ ખ્યાતનામ તબીબો છે અને ખૂબ જ લાંબા વર્ષથી તેઓ દર્દીઓની સારવારમાં કાર્યરત છે. તેમનો હું પરિચય આપને આપી દઉં અને એના પછી તેમની સાથે ચર્ચાની આપણે શરૂઆત કરીશું. સૌથી પહેલા પરિચય આપવો છે ડોક્ટર હિરેન પટેલનો, કે જે સિનિયર પીડિયાટ્રિશિયન છે અને ઘણા સમયથી બાળકોને લગતા જે રોગો છે જે તેમાં સારવાર કરતા આવ્યા છે અને તેમની પાસેથી એ જાણવાનું છે કે જ્યારે સરકારી યોજનાઓ જે છે, કેમ કે સરકારી યોજનાઓના અમલીકરણના ક્ષેત્રમાં પણ તેઓ કાર્યરત છે, યોજનાઓના અમલીકરણમાં ક્યાંથી કેવી રીતે કૌભાંડો થતા હોય છે એ તેમની પાસેથી મૂળમાં થોડું સમજવું છે. ડોક્ટર હિરેન, ખૂબ ખૂબ સ્વાગત આપનું કાર્યક્રમમાં.
નમસ્કાર, સર્વ દર્શકોને પણ મારા નમસ્કાર.
બિલકુલ. ડોક્ટર અભિષેકનો જી
મયુરબેન, હાજી, જેમ આપણે વાત કરી કે અત્યારે જે સળગતો પ્રશ્ન થયો.
જી બિલકુલ. હા, ડોક્ટર હિરેન, હું અન્ય જે આપણી સાથે ડોક્ટર જોડાયા છે એમનો પરિચય આપી દઉં, એના પછી આપણે ચર્ચાની શરૂઆત કરીશું અને ચોક્કસ આપની સાથે વાત કરવાની છે.
હાજી, હા, શ્યોર શ્યોર.
ડોક્ટર અભિષેક પ્રજાપતિ મારી સાથે જોડાયા છે, જે પલ્મોનોલોજિસ્ટ છે અને ખાસ કરીને ખ્યાતિકાંડ, તો ખ્યાતિકાંડ કેવા પ્રકારે બહાર આવ્યું કે બિલકુલ જાણ બહાર દર્દીઓની એન્જિયોપ્લાસ્ટી, એન્જિયોગ્રાફી જે ધડાધડ કરી દેવામાં આવી હતી. હવે નવી SOP જ્યારે જાહેર થઈ છે, કેમ કે ડોક્ટર અભિષેક પલ્મોનોલોજિસ્ટ છે, તેમની પાસેથી એ જ જાણવાનું છે કે આ હૃદય રોગના જે નિષ્ણાત છે તેમને ફૂલ ટાઈમ મૂકવાની વાત કરવામાં આવી છે એસઓપીમાં, તો કેટલે અંશે ફરક પડશે હવે યોજનાઓમાં, એ એમની પાસેથી જાણવાનું છે. ડોક્ટર અભિષેક, ખૂબ ખૂબ સ્વાગત આપનું પણ કાર્યક્રમમાં. આપણી સાથે કેમડી ફિઝિશિયન ડોક્ટર ઉમેશ ગુર્જર પણ જોડાયા છે અને ડોક્ટર ઉમેશ પાસેથી પણ એ જ જાણવાનું છે કે જે પ્રકારે કૌભાંડો આરોગ્ય ક્ષેત્રમાં સામે આવતા હોય છે, જે પ્રકારે પૈસાનો મોહ, પૈસાની જે વધતી જતી લાલચ કે કોઈ પણ દર્દી જ્યારે સારવાર માટે આવે છે અને તેને બિલકુલ ખબર ન પડે એ પ્રકારે કેવી રીતે પૈસા કઢાવી લેવાનો એક કારસો રચવામાં આવે છે, કે આખું જે ષડયંત્ર રચવામાં આવે છે. હવે આવા લોકો જે છે, આવા લોકો જ્યારે સરકારી યોજનાઓને કમાણીનું સાધન બનાવી લેતા હોય છે ત્યારે આવા ડોક્ટરોથી કેવી રીતે બચવું અને ઘણી બધી બાબતો જાણીશું. કાર્યક્રમની શરૂઆતમાં પહેલો જ સવાલ મારે પૂછવાનો છે ડોક્ટર ઉમેશ આપની પાસેથી.
જી
આપ જે પ્રકારે, કેમ કે આપણે વાત કરી રહ્યા હતા અને કાર્યક્રમની પહેલા પણ આપણે વાત કરી છે કે ખ્યાતિ કૌભાંડ કેવી રીતના જે સામે આવ્યું છે, સૌથી પહેલા આપણે એ સમજવું છે કે હવે જ્યારે એસઓપીમાં આટલા ફેરફારો કરવામાં આવ્યા છે, શું લાગી રહ્યું છે કે હજી પણ ક્યાંક એવી છટકબારીઓ છે કે જેનાથી કદાચ હજુ પણ ખ્યાતિકાંડ જેવું કદાચ કૌભાંડ ન થાય, પરંતુ નાના પાયે નાની મોટી છેતરપિંડી હજુ દર્દીઓ સાથે શક્ય છે?
જી બિલકુલ. મયુરીજી, તમે કહ્યું એ પ્રમાણે ખ્યાતિકાંડ એક માત્ર એક નામ છે જેનું ચગી રહ્યું છે. જો તટસ્થ તપાસ, મારા મત પ્રમાણે 900થી વધારે પ્રાઇવેટ કોલેજ, પ્રાઇવેટ હોસ્પિટલ્સ ગુજરાતની છે જે આ યોજનાની અંદરમાં સારવાર આપી રહી છે અને જેમાંથી 16 જેટલી હોસ્પિટલોને સસ્પેન્ડ કરવામાં આવી છે. પણ હજુ પણ જો તપાસ કરવામાં આવે ને તો ખ્યાતિની પણ એની સિવાયની ઘણી પણ હોસ્પિટલો આમાં આવી શકે. પહેલી વાત, કાંડ જે થયો છે અને જે નવી SOP આવી છે એમાં ઘણા બદલાવ કરવામાં આવ્યા છે અને એ સ્વીકાર્ય છે. પણ અહીંયા મારે વાત એ કરવી છે મયુરીજી કે આપણે કોઈ પણ નિયમનું જ્યારે નિયમની વ્યવસ્થા કરવામાં આવે ને ભારત દેશની અંદર, ખાસ કરીને ગુજરાતની અંદર, તો એ નિયમોને ફોલો કેવી રીતે કરવા એ પછી ચર્ચા થાય, પણ એ નિયમોને ફોલો કેવી રીતે નથી કરવાના અથવા આમાંથી છટકબારી કઈ છે અથવા આમાંથી કેવી રીતે ચોરી કરવી એ પેલા ગોતી લેતા હોય છે એ ચોર લોકો અથવા તો વ્યવસ્થાના લોકો નથી એ.
એટલા માટે થઈને કોઈ પણ નિયમ હોય તો એ નિયમ પૂરી રીતે ટ્રાન્સપરન્ટ ત્યારે જ બની શકે જ્યારે આપણે ડિજિટલ ભારતમાં અથવા તો ડિજિટલ ભારતના ઉદ્દેશ સાથે જ્યારે આગળ વધીએ છીએ ત્યારે જે ડિજિટલી હોય 100%, એટલે એની તપાસ એટલે SOP જે છે એ બનાવવામાં આવી. એટલે કે સૌપ્રથમ તો આ જે યોજના છે હકીકતમાં દર્દી માટે સ્ટાર્ટિંગમાં ગવર્મેન્ટ, પછી પ્રાઇવેટ કોલેજોને ઇન્વોલ્વમેન્ટ કરવામાં આવી, જેથી કરીને લોકોને બધી જ જગ્યાએ આ સારવાર મફતમાં મળી શકે. પહેલાના સમયની વાત કરીએ તો એક ઓપરેશન આમાં 2600થી વધારે પ્રોસિડ્યોર ઇન્ક્લુડ કરવામાં આવી છે, એટલે કે લાખો રૂપિયા લોકોના બચી રહ્યા છે. વરદાન રૂપિયા યોજના છે, પણ સ્વાભાવિક છે કે એને ઓડિટ કરવી જરૂરી હોય છે, એની તપાસ કરવી સમયાંતરે જરૂરી હોય છે, તપાસ કરનાર વ્યક્તિઓ પ્રોપર હોવા જોઈએ અને જે આ યોજનાનો લાભ લેતા હોય એ વ્યક્તિઓને પણ. એટલે આમાં બંને બાજુ, ત્રણ બાજુથી આપણે જોવું જોઈએ મયુરીજી. એક બાજુ છે સરકારની, જેણે આ યોજના બનાવી, ત્યાં પણ ઘણી લેકિંગ હોય છે, ઘણા પ્રોબ્લેમ હોય છે. બીજું, જે આ યોજના હેઠળ લોકોની સારવાર આપતા હોય એવી હોસ્પિટલ, બધી જ જગ્યાએ હોસ્પિટલ અને ડોક્ટરો વાંકમાં નથી હોતા. અને ત્રીજી જગ્યા છે જે આ સારવારનો લાભ લે છે. એટલે આ ત્રણેય જગ્યાએ પ્રોપરલી ઓડિટ થવું જોઈએ, પ્રોપરલી તપાસ થવી જોઈએ અને પ્રોપરલી ધ્યાન આપવામાં આવે તો કોઈ પણ કાંડ ફ્યુચરમાં પણ ના થાય. ફરી આપણે એ વાત ઉપર મયુરીજી એટલું કહીશ, કોઈ પણ નિયમ કાઢવામાં આવશે, એટલે આપણે અમદાવાદની અંદર પેલા સ્પીડ બ્રેકર નાખવામાં આવ્યા તો બીજા દિવસે આપણે વિડીયો જોયા, તમારા જ ગુજરાત ચેનલ ઉપર આપણે જોયા કે ભાઈ લોકોએ રસ્તો કાઢી લીધો, કે એવી રીતે ઇલેક્ટ્રોનિક મીટર, તો લોકોએ રસ્તો કાઢી લીધો. તો કોઈ પણ યોજના આવશે તો એમાં પણ ચોરી કરવાની યોજના પણ આવી જ જશે. અમારી પાસે પણ અમે અહીંયા ડોક્ટર હિરેન સાહેબ છે, ડોક્ટર અભિષેક સાહેબ છે, અમારી પાસે ડાયરેક્ટલી ડોક્ટર પેશન્ટ દર્દીઓ આવીને કહેતા હોય છે અમને આ ઓપરેશન કરી દો, અમને આ હોસ્પિટલમાં મોકલાવી દો, અમને આ યોજનામાં કરી દો. એટલે એવા દર્દીઓ જે થર્ડ પિલર છે એ દર્દીઓને પણ બે જગ્યાએ તપાસ કરાવવી જોઈએ કે મારે આ ઓપરેશનની જરૂર છે કે કેમ, ભલે ને ફ્રીમાં કેમ ના થતું હોય, પણ અહીંયા 50% દર્દીઓ અમારી પાસે જે આવતા હોય છે ને એ મયુરીબેન ડાયરેક્ટલી એટલું જ કહેતા હોય કે અમને આ યોજનાની હેઠળ આ ઓપરેશન કરાવી આપો. ટૂંકમાં અહીંયા ત્રણ જગ્યાએ સદંતર રીતે એક તટસ્થ તપાસ થવી જોઈએ, ઓનલાઈન પ્રોસેસ હોવી જોઈએ. એટલા માટે થઈને કે ભાઈ ગવર્મેન્ટમાં પણ સમજો જે હોસ્પિટલો ચલાવતા હોય છે અમારી જેમ, એ હોસ્પિટલના વ્યક્તિઓને ખબર હોય છે કે જ્યારે કોઈ તપાસ કરવા વ્યક્તિ આવતી હોય તો એ શું માંગણી કરતી હોય છે, કેવી રીતે માંગણી કરતી હોય છે. કદાચ એ વ્યક્તિઓ એટલા તટસ્થ નથી હોતા કે જેના કારણે હેરાનગતિઓ ડોક્ટરોને અને હોસ્પિટલના જે સંચાલકો હોય એને ભોગવવી પડતી હોય છે. બીજું જે પૈયું છે ડોક્ટરો, તો એમને એમના ઘણા હાથ બંધાઈ જતા હોય છે. એટલે કોઈ પણ ડોક્ટર મને નથી લાગતું કે વિધાઉટ કન્સર્ન કોઈ ઓપરેશન કરતું હોય. અને ત્રીજો જે પૈયો છે એ પેશન્ટની વાત કરીશ તો એ પેશન્ટોએ તપાસ કરવી જોઈએ કે મારે ઓપરેશનની જરૂર છે કે કેમ.
એટલે અહીંયા સ્વાભાવિક છે.
બિલકુલ, એટલે સેકન્ડ ઓપિનિયન એક લેવું જોઈએ એવું આપ કહી રહ્યા છો ડોક્ટર ઉમેશ.
જી જી.
ડોક્ટર હિરેન, આજ વાતે આપની પાસે આવું છે કે આ SOP જે છે, SOP મુજબ ડોક્ટરોએ શું કરવાનું છે, હોસ્પિટલના તંત્રએ શું કરવાનું છે, એ તો ઘણું બધું કહી દેવામાં આવ્યું છે, પણ જ્યારે કોઈ પણ ગેરરીતિ બહાર આવશે ત્યારે એ જે તે અધિકારી જે છે કે જેણે અપ્રુવલ આપ્યું છે બધી વાત, એ અધિકારીને કેવા પ્રકારનો દંડ થશે એની કોઈ પ્રકારની કદાચ જોગવાઈનો ઉલ્લેખ હજી સુધી નથી કરવામાં આવ્યો. કદાચ એવું પણ હોઈ શકે કે હજુ વિચારાધીન હોય, પણ એવું પણ બની શકે કે ઇન્સ્યોરન્સ કંપની અને હિરેનભાઈ, ઇન્સ્યોરન્સ કંપનીઓની ભૂમિકા કેવી રીતના નક્કી કરવામાં આવે એના વિશે પણ કોઈ ખાસ ફોડ પાડવામાં આવ્યો નથી.
બિલકુલ મયુરીબેન, હા, હું એ જ બિલકુલ, આની અંદર ખ્યાતિકાંડ આવ્યું એટલે બધાનું ધ્યાન હોસ્પિટલ કે ડોક્ટર તરફ જ ગયું કે ત્યાંથી ખોટું થયું, પણ એ એક વ્યક્તિથી કે એક હોસ્પિટલથી ક્યારે આ શક્ય હોતું નથી. આખી ચેઇન હોય છે, બરોબર? આ SOP આવી, હોસ્પિટલ કેવી હોવી જોઈએ, શું ફેસિલિટી હોવી જોઈએ, એ બધું આવ્યું. કઈ રીતે કયા પેશન્ટને તમે એડમિટ કરી શકો, ક્યારે ઓપરેટ કરી શકો, ઓપરેટ કરો તો એની એન્જિયોગ્રાફી કરો તો એની ડીવીડી આપો પેશન્ટને, એ બધું આવ્યું. એ આવકાર્ય છે ને અમે સ્ટાન્ડર્ડ પ્રોસિજર દરેક ટ્રીટમેન્ટ દરેક હોસ્પિટલ માટે હોય જ છે, તો એ આ યોજનાના ભાગ બન્યું બરાબર.
અને આ સ્લીપ આપવાનો તો નિયમ લગભગ પહેલેથી હતો.
પણ સાથે આખી જે સિસ્ટમ છે ને, એ સિસ્ટમ માટે કોઈ SOP નથી આવી, એ ખાસ જરૂરી છે. એ SOP ત્યાંથી ચાલુ થવી જોઈએ કે પેશન્ટ કયું પેશન્ટ ટ્રીટમેન્ટ લઈ શકે, પેશન્ટને પોતાના માટે પણ SOP હોવી જોઈએ. જે ઇન્સ્યોરન્સ એજન્સી છે એ લોકો કેટલા ટાઈમમાં દરેકનો દાવો નામંજૂર કે મંજૂર કરે, એની સ્ટ્રિક્ટ ગાઈડલાઈન અને સ્ટ્રિક્ટલી ફોલો થવું જોઈએ. સપોઝ પેમેન્ટ હોય તો કેટલા ટાઈમમાં પેમેન્ટ કરવાનું છે, પેમેન્ટ ઓટોમેટિક જે સાચું હોય એમાં થઈ જાય, ન હોય તો તરત એની નોટિસ જાય, એ આખી સિસ્ટમ ઇમ્પ્રુવ કરવાની છે. સાથે જે મોનિટરિંગ છે, તો મોનિટરિંગ માટે જે જવાબદાર અધિકારીઓ હોય તો એની જવાબદારી ફિક્સ થવી જોઈએ, કારણ કે આ બધું થાય, ઇન્વોલ્વ બધા હોય ને પછી છેવટે તો એક જ હોસ્પિટલને બલીન બકરો બનાવીને છેવટે બાકીના બધા આમાંથી છટકી જતા હોય છે. એટલે આ પ્રક્રિયા પછી ચાલુ ને ચાલુ જ રહે, પછી નવી જગ્યાએ આનું આ પ્રોસેસ ચાલુ રહે. એટલે આખી જે સિસ્ટમ છે, જે દર્દીથી માંડીને હોસ્પિટલથી માંડીને એના મોનિટરિંગ સુધીના અને પેમેન્ટ સુધીની ઇન્સ્યોરન્સ કંપનીઓ, સરકારી અધિકારીઓ સુધીની આખી ચેઇન માટે એક SOP અને જવાબદારી ફિક્સ કરવી જોઈએ, તો કદાચ એના ઉપર વધારે કંટ્રોલ લાવી શકાય એવું મારું માનવું છે.
બિલકુલ. ડોક્ટર અભિષેક, આપનું શું મંતવ્ય છે? જે પ્રકારે ફેરફારો કરવામાં આવ્યા છે કઈ રીતે જોઈ રહ્યા છો?
મયુરીબેન, જો હવે PMJAY યોજના જે બનાવવામાં આવી, જે પહેલા 5 લાખમાં એને ઇન્ક્લુડ કરવામાં આવ્યું હતું, જે વધારીને 10 લાખ સુધી એની લિમિટ કરી છે, એ ખરેખર આશીર્વાદરૂપ યોજના છે. અમે તો હું જે હોસ્પિટલમાં કામ કરું છું ત્યાં આગળ પીએમજેમાં ઘણા ઘણા દર્દીઓ ખૂબ જ ગરીબ વાળા અને સારી ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે, એમાંથી ઘણા દર્દીઓ સારા થઈ જાય છે. એ જોઈને ખૂબ જ સારું લાગે કે ખરેખર જે દર્દીઓને જરૂર છે અને જે ટ્રીટમેન્ટ નતા લઈ શકતા એને ઘણી સારી ટ્રીટમેન્ટનો લાભ થઈ શકે છે. હવે જે અમુક હોસ્પિટલના જે થયા કમ્પાઉન્ડર બહાર આવ્યા એને કારણે થોડીક વિગતો બહાર આવી છે. હવે એના એમેન્ડમેન્ટ રૂપે, સો એમેન્ડમેન્ટ શું છે પહેલા થોડું સમજી લઈએ. જે તમે કીધું એટલે મેં થોડું સ્ટડી કર્યું. જે એસઓપીમાં એમેન્ડમેન્ટ કરવામાં આવ્યા છે તેમાં એક આવ્યું છે SHA, એટલે કે સ્ટેટ હેલ્થ એજન્સી બનાવવાનું એક ડેવલપમેન્ટ કરવાનું એમાં એમેન્ડમેન્ટ લીધેલું છે.
હમ
મીન્સ કે જ્યારે પણ કોઈ ટ્રીટમેન્ટ દર્દી ડોક્ટર જોડે ટ્રીટમેન્ટ લેવા જશે હોસ્પિટલમાં, પછી એ ડોક્ટર હોસ્પિટલ એ પીએમજે પોર્ટલમાં એમના ઇન્વેસ્ટિગેશન અને એમના એસેસમેન્ટ પછી એ જે પોતે જે કે ડાયગ્નોસિસ મૂકશે, જે ટ્રીટમેન્ટ પ્રોટોકોલ મૂકશે, એનું ગવર્મેન્ટ ઓથોરિટી તરફથી એક સ્મોલ ગ્રુપ ઓફ ડોક્ટર્સ દ્વારા એનાલિસિસ થશે. એને કહેવામાં આવ્યું છે SHA, એટલે મીન્સ કે જે તે સ્પેશિયાલિટી ડોક્ટર હોય એ સ્પેશિયાલિટી ડોક્ટર ગવર્મેન્ટ તરફથી એનું એનાલિસિસ કરશે, ફરીથી એસેસમેન્ટ કરશે અને પછી જો ઠીક લાગશે કે આ બધું ઓકે છે પછી એનું અપ્રુવલ આવશે.
હમ
એટલે એમાં જે અત્યારે ઓલરેડી એ વસ્તુ હતી જ, એમાં થોડું એમેન્ડમેન્ટ કરીને એક થોડું વધારે એનું સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે કે જે તે સ્પેસિફિક ડોક્ટર જ એનું જેને લગતા છે આ રોગના, એ એનું એનાલિસિસ કરીને એ અપ્રુવ છે કે નહીં પેકેજ એ ચેક કરશે. એટલે એક થયું SHA, means કે થોડું ડિજિટલાઇઝેશન થોડું એમાં વધારવામાં આવ્યું છે. હા, બીજી વસ્તુ જે એડ કરવામાં આવી છે કે digitalization of the whole system, એટલે મીન્સ કે કોઈ પણ જગ્યાએથી કોઈ પણ અધિકારી આ કોઈ પણ પેશન્ટ ટ્રીટમેન્ટ લઈ રહ્યું હોય, ઓનલાઈન સિસ્ટમ પર એ આખું એના રેકોર્ડ ચેક કરી શકે, જેના કારણે એ ડેટા જે ઓનલાઈન પર આવે ત્યારે એના કારણે એક ટ્રાન્સપરન્સી આવે કે એ કોઈ પણ માણસ, કોઈ પણ જેને લગતો વળગતો જે અધિકારી હોય એ એનું એનાલિસિસ કરવા માટે ઓનલાઈન જોઈ શકે. એટલે એક જાતનું ડિજિટલાઇઝેશન થાય અને એનું ટ્રાન્સપરન્સી આવે. બીજું એક દિલ્હી આપણા સ્ટેટ બોર્ડ દ્વારા દિલ્હી બોર્ડને એક આપવામાં આવેલું છે કે અહીંયા એમાં ફ્રોડ અટકે એના માટે અમુક AI base અમુક એનું ઇમ્પ્લિમેન્ટેશન સિસ્ટમમાં કરવામાં આવે એવી જોગવાઈ એડ થાય એક એવું આપવામાં આવ્યું છે. તો AI એમાં એવું કરશે કે જે ફેક ડોક્યુમેન્ટ છે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સિસ્ટમ એના અલ્ગોરિધમથી આઈડેન્ટિફાઈ કરશે અને નોટિફાઈ કરશે, એલર્ટ આપશે કે કદાચ આ ડોક્યુમેન્ટ થોડા શું કહેવાય કે ફેક લાગી રહ્યા છે, તો તેમાં જે તે અધિકારી જે એસએચએ તરફ ફરીથી રીએસેસમેન્ટ થાય, એક એ એમેન્ડમેન્ટ કરવામાં આવ્યું છે. બીજું જે છે એક ઓન્કોલોજી, જે PMJAY ની અંદર જે સૌથી વધારે સારો લાભ લેવાતો હોય તો વન ઓફ the જે ઇમ્પોર્ટન્ટ જે ગ્રુપ છે એ ઓન્કોલોજી પેશન્ટ્સનું છે. એટલે મીન્સ કે જે કેન્સર દર્દીઓ હોય, કિમોથેરાપી થતી હોય, સર્જરી થતી હોય એવા દર્દીઓ છે, તો એના માટે TBC બનાવવામાં આવવાની એક જોગવાઈ કરવામાં આવી છે.
હમ
TBC means tumour board certificate, એટલે મીન્સ કે જે કેન્સરના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર હોય, પેથોલોજીસ્ટ જે લોકો એનું રિપોર્ટિંગ કરતા હોય અને કેન્સર સર્જન હોય, એ લોકોનું એક ગવર્મેન્ટ તરફથી ગ્રુપ બને અને જે તે જ્યારે કેન્સરની કિમોથેરાપી અથવા સર્જરી પેશન્ટને જ્યારે આપવામાં કરવામાં આવે, એડવાઇસ કરવામાં આવે, ત્યારે આ ગ્રુપ ગવર્મેન્ટે નિમેલા ડોક્ટર્સ, એ લોકો એનું ફરીથી રીચેકિંગ કરે અને ખરેખર એને આ કિમોથેરાપી, આ કેન્સર જે ડાયગ્નોઝ થયેલું છે એને ઇક્વિવેલન્ટ, એને બરાબર યોગ્ય અપાઈ રહી છે અથવા જે કંઈ સર્જરી જે છે એ એને અનુરૂપ કરવામાં આવી રહી છે કે નહીં, એનું રીચેકિંગ થાય અને પછી એનું અપ્રુવલ થાય. મીન્સ કે એક રીકન્ફર્મેશન થાય ગવર્મેન્ટ ઓથોરિટી દ્વારા, પ્રોપર ડોક્ટર્સ દ્વારા. એવું નહીં કે કોઈ પણ ગવર્મેન્ટનો નોન ડોક્ટર પર્સન આવીને એનું અપ્રુવલ ડિસઅપ્રુવલ આપે, અથવા તો જેને સ્પેશિયાલિટી ના હોય અથવા તો ખાલી એમબીબીએસ ડોક્ટર જે હોય, જેને કોઈ કોમ્પ્લેક્સ કેસીસનો બહુ એટલો ધ્યાન ના હોય, એ એનું અપ્રુવલ આપી દે, એ રીતનું નહીં. અને ત્રીજું જે કે છે, એક આના સિવાય બીજું એક એમેન્ડમેન્ટ એક ગ્રુપ બનાવવા આવ્યું છે ગવર્મેન્ટ દ્વારા, એ એનું નામ આપ્યું છે સાફુ, SAFU, means કે એનું નામ છે State Anti Fraud Unit. Means કે આ બધું સિસ્ટમ જ્યાં જ્યાં ચાલતી હોય, ઇમ્પ્લિમેન્ટ થતી હોય પીએમજેની, આ સાફુ ગ્રુપ દ્વારા જે ગવર્મેન્ટે નીપેલા અમુક અધિકારી હોય, એ લોકો કોઈ પણ સમયે એનું શું કહેવાય કે સસ્પેન્સ રીતે જ્યારે ચેકિંગમાં આવી શકે છે, મીન્સ કે સસ્પેન્સ ઇન્સ્પેક્શન કરી શકે છે જ્યારે ટ્રીટમેન્ટ થતી હોય, અને ત્યારે પણ એનું રીએસેસમેન્ટ કરવા જ્યાંથી હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ યોગ્ય થાય છે કે નહીં, એ સાફુ યુનિટ દ્વારા થઈ શકે એવી એક જોગવાઈ કરવામાં આવી છે. મીન્સ કે જે જે એમેન્ડમેન્ટ છે એ પ્રોપર સારા એડ કરવામાં આવેલા છે અને આ એડ થાય તો પછી ઓવરઓલ ડોક્ટરો માટે, દર્દીઓ માટે અને ઓવરઓલ ગવર્મેન્ટ માટે, બધા માટે આ એક smooth functioning of the system થાય એવું દેખાઈ રહ્યું છે.
પણ ડોક્ટર અભિષેક, એટલું પૂરતું છે?
અભિષેકભાઈ, તમે એક
ઓકે, ડોક્ટર અભિષેક, આપણે ખાસ કરીને છે ને એન્ટી ફ્રોડ યુનિટ જે એક આખું આપે કહ્યું ને, એમાં આપણે થોડુંક વધારે ધ્યાન આપીએ ચર્ચામાં એવું મને લાગી રહ્યું છે, કેમ કે ખરેખર તો કેમ કે તબીબી ક્ષેત્રમાં જ્યારે ગુનાખોરી ના દિશામાં જાય એટલે એ જ સૌથી વધારે બહુ જ ખરાબ બાબત કહેવાય. હવે જ્યારે એન્ટી ફ્રોડ યુનિટની સ્થાપનાનું કહેવામાં આવ્યું છે, એ જે ફેરફાર આવ્યો છે, એ જે બદલાવ આવ્યો છે, હવે રેન્ડમ ચેકિંગ થશે એવું એક પ્રકારે સાદા શબ્દોમાં આપણે સમજી લઈએ ડોક્ટર અભિષેક, બરાબર છે? હવે રેન્ડમ ચેકિંગ તો ખુદ ઋષિકેશ પટેલ પણ કરતા હોય છે ને, પણ એ વખતે શું થાય છે કે જ્યારે ચેકિંગ કરવા આવવાના હોય એ વખતે પછી સિસ્ટમ ઓચિંતું વ્યવસ્થિત ચાલવા માંડે, એ વખતે પછી કોઈ એકદમ હાઇજેનિક લાગે હોસ્પિટલ, બધું ક્લીન લાગે, એટલે બધું કહેવાય ને આ થીંગડા મારવામાં એકા છીએ બધા તો.
હા,
અને જ્યારે એ પછી ઇન્સ્પેક્શન જતું રહે એના પછી શું? એના પછી હતા ત્યાં ને ત્યાં થઈ જવાનું હોય તો પછી આવા રેન્ડમ ચેકિંગનો મતલબ શું રહી જાય છે?
તો મયુરબેન, દરેકે દરેક વસ્તુ જ્યારે પણ આ સિસ્ટમ ગવર્મેન્ટનું કામ છે કે આ રીતના રૂલ બનાવવા, હવે એક નૈતિકતા તો આવશે કોઈ પણ માણસને.
હું બોલું
દરેક ડોક્ટર જે માણસ હોય તમને એટલું તો કહી શકે કે જે હોસ્પિટલ જે ડોક્ટર બનેલા છે, જે આ ટ્રીટમેન્ટ કરેલા છે, એ સમાજના સૌથી વન ઓફ the ક્રીમેસ લોકો છે. તો 95 to 98% લોકો એટલું તમને કહી શકાય, અમે ડોક્ટર તરફથી એટલું લોકોને તમારા માધ્યમથી અમે આપી શકીએ કે જે કંઈ ડોક્ટરો પેશન્ટની ટ્રીટમેન્ટ કરે છે, દર્દીઓની સારવાર કરે છે, એમાં નૈતિકતા તો 98-99% હોય જ અમારી, કે કોઈ પણ દર્દીને અજબતા.
નૈતિકતાની તો શપથ લેતા કહું છું ને, પણ ડોક્ટર તરીકે નૈતિકતાના તો શપથ લેવાતા હોય છે.
હા, એટલે તમારો જે આન્સર જે છે એનો કોઈ સ્પષ્ટ, તમારો, હા, તમારો જે પોઈન્ટ છે એનો કોઈ સ્પષ્ટ આન્સર આપી શકાય એવું નથી કે હવે ધારો કે જે માણસ અનૈતિકતા કરવી છે.
પણ આ એટલે હું કેમ કે હું લોકોના દ્રષ્ટિકોણથી પૂછી રહી છું, કેમ કે લોકોને હવે એવી અપેક્ષા છે કે કદાચ હવે નવી ગાઈડલાઇન્સ આવી છે તો પછી જે ફ્રોડ ડોક્ટરો છે એ ઓછા જોવા મળશે આપણને. એટલે શું હવે એવી અપેક્ષા રાખી શકાય આપણે?
એક
એટલે મયુરીબેન, ખાલી એ ડોક્ટરો જે ફ્રોડ હોય એવું નથી ને, આખી સિસ્ટમ
મયુરબેન, હું બોલી શકું? મયુરબેન?
જી જી,
છે ને, આખી પીએમ જે સિસ્ટમ છે એ ગવર્મેન્ટના અધિકારીઓથી બનેલી છે, ડોક્ટરની બનેલી છે અને હોસ્પિટલના મેનેજમેન્ટ છે અને દર્દીઓ ખુદ. એટલે ખાલી ડોક્ટર એક પાર્ટ છે આખી સિસ્ટમનો. એટલે ખાલી ફ્રોડ જે થશે તો કઈ ડોક્ટર દ્વારા થશે એવું જરૂરી નથી ને, એ દર્દી પણ ફ્રોડ કરી શકે છે કે પીએમ છે.
ઓકે. ઉમેશભાઈ કઈ કહેવા માંગે છે.
હા, એટલે નૈતિકતા બધા લેવલે આવશે, ખાલી ડોક્ટર લેવલે નહીં આવે ને, ગવર્મેન્ટના અધિકારીઓ લેવલે આવશે, હોસ્પિટલ એડમિનિસ્ટ્રેટર લેવલે આવશે, ડોક્ટર લેવલે આવશે, દર્દી ખુદના લેવલે આવશે. આ ચારે ચાર જે મેઇન સ્ટેક હોલ્ડર છે.
હા, એટલે હું ત્રણેય હું એ જ કહું છું કે જે આખી સિસ્ટમ, આખી ચેઇન કેવી છે આ યોજનામાં કે ડોક્ટર હોય અને ડોક્ટર, ઇન્સ્યોરન્સ કંપની પછી એ સેકન્ડ લેવલ છે અને પછી ગવર્મેન્ટ છે ત્રીજું લેવલ છે. આ તો ત્રણ લેવલથી જોડાયેલી આ યોજનાઓ છે. હવે ત્રણે ત્રણ જે લેવલો છે ત્યાં પ્રામાણિકતાથી કામ થાય તો જ ખરેખર આ યોજના સફળ થઈ હોય એમ ગણાય. હવે ગાઈડલાઇન્સ તમે આપો અને SOP જ્યારે આપો અને એમાં ડોક્ટર માટે હજાર પ્રકારના સૂચનો હોય, હોસ્પિટલ માટે તમામ પ્રકારના સૂચનો હોય, પણ ખરેખર જે શંકાના દાયરામાં જે અધિકારીઓ પણ આવતા હોય છે, ઇન્સ્યોરન્સના લોકો પણ આવતા હોય છે, તો એના માટે તમે એમ કહો છો કે એન્ટી ફ્રોડ યુનિટ છે. હવે આ એન્ટી ફ્રોડ યુનિટ પણ એમને કેટલી સત્તા છે, એ કેટલું કામ કરી શકશે, એ થોડુંક ડિટેલ વધારે આપણને જો મળી હોત, વધુ કડક કાયદાનો દંડો ત્યાં કદાચ ઉગામી શકાયો હોત તો એ વધારે સારું રહ્યું હોત.
જરૂર જરૂર. હા, એટલે એ સાફુ યુનિટની સ્થાપના કરવામાં આવી છે. હવે એ સાફુ યુનિટ કેવી રીતે વર્ક કરશે, એના પરવીમાં કેટલા લોકો આવશે એ બધું હજી સ્પષ્ટ કરવામાં નથી આવ્યું. જો એ બધું એટલે કે સાફુ યુનિટ તો મારે જેટલું વાંચ્યું છે એના પરથી એવું સમજાય છે કે ખાલી ડોક્ટર નહીં, હોસ્પિટલની આખી સિસ્ટમ એ ચેક થશે કે ફ્રોડ કયા લેવલ થઈ રહ્યું છે. ખાલી ડોક્ટર્સ એના દાયરામાં નહીં હોય, એના અમ્બ્રેલામાં ના હોય, એ આખી સિસ્ટમનું એ સાફુ યુનિટ છે, આખી સિસ્ટમનું એસેસમેન્ટ રેન્ડમલી કરશે. મીન્સ કે ઇન્સ્યોરન્સ કંપનીના અધિકારીઓ, ઇન્સ્યોરન્સ કંપની, હોસ્પિટલ એના એડમિનિસ્ટ્રેટર, ગવર્મેન્ટના અધિકારીઓ કે જે આ બધું અપ્રુવલ આપી રહ્યા છે અને એઝ વેલ પેશન્ટ, એ બધા જેટલા સ્ટેક હોલ્ડર્સ છે આખી સિસ્ટમમાં એનું સાફુ યુનિટ દ્વારા એસેસમેન્ટ રેન્ડમલી કરવામાં આવશે. એવું જે ડોક્યુમેન્ટ આવ્યું છે એના પરથી દેખાઈ રહ્યું છે. હવે જ્યારે ઇમ્પ્લિમેન્ટ થશે અને કેવી રીતે એ પ્રેક્ટિકલી સારી રીતે અને પ્રિસાઇસલી થાય છે, હવે એ તો હવે જે ગવર્મેન્ટના અધિકારીઓ જેને બનાવ્યું છે જે આપણને વધારે સ્પષ્ટીકરણ કરી શકે.
ઓકે, બિલકુલ. હિરેનભાઈ કઈ કહેવા માંગે છે?
હાજી, હવે આની અંદર આપણે વાત કરીએ છીએ પણ ડોક્ટર ડોક્ટર વાત કરીએ, વાસ્તવમાં આ વધારે પ્રોબ્લેમ ક્યાં ક્રિએટ થાય છે? કોર્પોરેટ વર્લ્ડમાંથી. કોર્પોરેટ હોસ્પિટલો જેટલી વધતી જાય, હવે એ લોકો જોડે આ બધા ફાઇનાન્સના એમબીએના માણસો છે ને એ લોકો આવા બધા રસ્તા વધારે શોધી કાઢતા હોય. નાની હોસ્પિટલનો ડોક્ટર કદાચ કામ કરશે તો એને ડાયરેક્ટ પેશન્ટ ઓળખીતું હશે ત્યારે જશે, અને એની અંદર એ ક્યારે નૈતિક લગભગ નહીં છોડે, 99% ડોક્ટરો જે જાણું છે એમાં તો. નાની હોસ્પિટલોમાં પ્રોબ્લેમ બહુ નથી આવતો, પીએમજેમાં જે છે એની અંદર પ્રોબ્લેમ બધા વધારે અત્યારે જે ખ્યાતિ કે કોઈ પણ હોય તો એ તમે જોશો તો મોટે ભાગે મોટી હોસ્પિટલો, કોર્પોરેટ હોસ્પિટલમાં આ બધું મોટું ચક્ર ચાલતું હોય છે. એટલે સરકારે ત્યાં વધારે ધ્યાન આપવાની જરૂર છે કદાચ. અને વાત કરી પેલી એન્ટી ફ્રોડ યુનિટની, તો એન્ટી ફ્રોડ યુનિટમાં એક જ સારી બાબત આ વખતે એ થઈ છે કે એની અંદર મેડિકલ કોલેજના પ્રોફેસર્સને મોનિટરિંગ માટેની ટીમો બનાવી છે.
અચ્છા. હમ હમ
કારણ કે અત્યાર સુધી આવું રેન્ડમ ચેકિંગની તો હતી જ સિસ્ટમ ને કરતા હતા, પણ એની અંદર શું હતું, થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન આપેલું હતું, એની અંદર મોટે ભાગે આ લોકો પગાર બચાવવા માટે હોમિયોપેથિક કે આયુર્વેદિક કરેલા કે કદાચ વધુમાં વધુ એકાદ એમબીબીએસ વાળો લે એને.
કોઈ પણ આવી જતું હતું, મતલબ જે એ ક્ષેત્ર સાથે સુસંગત ન હોય એ કોઈ પણ ચેકિંગ માટે આવી જાય.
હા, ને એ લોકો શું આવે કે સેટિંગ કરી ને જતા રહે એનું.
હમ હમ
એ હવે કદાચ આ લોકો આવ્યા છે તો કંઈક સારું ક્વોલિટી વાળું ચેકિંગ થશે એ પણ અપેક્ષા રાખી શકાય.
અચ્છા, એટલે
પણ વધારે ધ્યાન સરકારે આ બધું અટકાવવું હોય ને તો આ કોર્પોરેટ વર્લ્ડ ઉપર થોડું, કોર્પોરેટ હોસ્પિટલો ઉપર વધારે કે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો મોટી હોય છે ને ત્યાં વધારે ધ્યાન આપવા જેવું છે.
ઠીક છે. કાર્યક્રમ આપણો અંત તરફ છે. આપ ત્રણેય પાસેથી એન્ડ કોમેન્ટ લેવાની છે. પેલા ડોક્ટર ઉમેશ, ઓવરઓલ શું કહેશો?
ઓવરઓલ સૌથી પહેલા તો આ જે યોજના છે એ ખરેખર એક ગરીબ વર્ગ, મધ્યમ વર્ગના લોકો માટે વરદાન છે. એટલે આ યોજના શરૂ રહેવી જોઈએ અને તટસ્થ અને સારી રીતે શરૂ રહેવી જોઈએ.
હમ
બીજું એ છે કે સરકારે જે યોજના બનાવી છે એમાં હકીકતમાં થોડીક સલાહો દર્દીઓની પણ લેવી જોઈએ, કારણ કે એ લાભાર્થી છે. અને બીજું છે એ છે હોસ્પિટલો જેને આ પરમિશન મળવાની છે અથવા તો રિન્યુ થશે અથવા જે બી, એમની પણ સલાહો લેવી જોઈએ.
હમ
ત્રીજું એ છે કે કોઈ પણ યોજના બહાર પડે પછી સરકારે ઊંઘી ન જવું જોઈએ, એના અધિકારીઓ ઊંઘી ન જવું જોઈએ. એનું ઓડિટ જે કહેવાય ને કે એમાં જે સમયાંતરે દર વર્ષે કંઈક નાના મોટા ચેન્જીસ લાવવાની જરૂર હોય છે હોસ્પિટલો માટે અને દર્દીઓ માટે, ડોક્ટરો માટે, તમામ સિસ્ટમ માટે, જેથી કરીને આ યોજના જે વરદાન છે એ કન્ટિન્યુ એક તટસ્થ કહેવાય ને કે કોઈ પણ કરપ્શન અને ખોટ ખાપણ અથવા કાંડ વગર ચાલતી રહે.
હમ હમ હમ
અને lastly
Okay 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 doctor Abhishek.
જી, જરૂરથી. જે તમે મેં પહેલા કીધું એ પ્રમાણે કે આખી સિસ્ટમ નૈતિકતાના આધારે છે, તો બધાએ પોતાની નૈતિકતા, રિસ્પોન્સિબિલિટી લઈને આગળ વધવું જોઈએ. એમાં ડોક્ટર પણ આવી જાય છે, હોસ્પિટલ પણ આવી જશે, ગવર્મેન્ટના અધિકારીઓ પણ આવી જશે, ઇન્સ્યોરન્સ એજન્સી પણ આવી જશે, દર્દી પોતે પણ આવી જશે.
હમ
દરેકે દરેકે પોતાની નૈતિકતાનું ધ્યાન રાખીને આખી સિસ્ટમમાં કોઓપરેશન થઈને સિસ્ટમ ચલાવીશું તો આપણે આપણો દેશ, આપણું સિટી, આપણું રાજ્ય, આપણે બધાને લજવીએ નહીં અને આપણે દેશ, આપણે દુનિયા સામે ખરાબ ના દેખાઈએ, એ આપણી નૈતિકતા ઉપર છે.
જી જી doctor Hiren, નૈતિકતાની અપેક્ષા છે હવે.
એટલે be a good citizen.
હા, અભિષેકભાઈએ કહ્યું એમ જો બધા નૈતિકતાથી વર્તે તો તો કોઈ આવા કૌભાંડ થતા જ નથી, પણ એ ન થાય એટલે જ એસઓપી ની જરૂર પડે છે.
તો જરૂર જ નહોતી ને, એસઓપીમાં ફેરફારની તો જરૂર જ નહોતી.
હા, એટલે જ આ SOP કે કાયદાની જરૂર પડતી હોય છે. લોકો નૈતિકતા ભૂલી જાય છે ત્યારે એ માટે SOP નું અમલીકરણ એ રીતે થવું જોઈએ જેની અંદર ન ખોટા પીએમજે કાર્ડ બને, કારણ કે કરોડપતિ લોકોને પીએમજે કાર્ડ છે, ન ખોટી રીતે લોકો ખોટી જગ્યાએ સારવાર કરાવે, ન હોસ્પિટલ કોઈ ખોટી રીતે ખોટી સારવાર કરીને બિલ પસાર કરાવે, ને ન અધિકારીઓ ખોટી હોસ્પિટલોના ખોટા બિલોને પાસ કરવામાં મદદ કરે. તો આટલું થઈ જાય તો આ યોજના તો એકદમ બેસ્ટ ઇન the world કહી શકાય એવી યોજના છે, જે અમેરિકા નથી કરી શક્યું, ઇન્ડિયા કરી રહ્યું છે. પણ એને આ ડાઘ લાગ્યો છે, એના માટે આ દરેક સ્તરે જો સુધાર આવે યસ, ને લોકોની દાનત સારી હશે તો ચોક્કસ.
કોરી દાનત જવાબદાર છે એના માટે. બિલકુલ. ખૂબ ખૂબ આભાર. ચોક્કસ ચોક્કસ. ખૂબ ખૂબ આભાર ડોક્ટર અભિષેક, ડોક્ટર ઉમેશ અને ડોક્ટર હિરેન, આપ ત્રણેય જોડાયા અને ખાસો તબીબો માટેની જે પ્રકારે એસઓપીમાં માહિતી આપવામાં આવી છે તો તબીબોના દ્રષ્ટિકોણથી સમજવું હતું, પણ આપણે આશા રાખીએ કે બીજા જે પણ લેવલના લોકો જે સંકળાયેલા છે આ યોજનાને સફળ બનાવવા પાછળ, એમનો પણ એવી જ રીતના પાક સાફ ઉદ્દેશ્ય એક હોય તો જ આ યોજના સફળ થયેલી ગણાશે. Thank you very much જોડાવા બદલ.
Thank you very much.
તો દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં PMJAY યોજનાની જે નવી SOP જાહેર થઈ છે તેના વિશે ચર્ચા કરી છે અને અંતે આશા તો એ જ રાખવાની છે કે જેટલા પણ લોકો સંકળાયેલા છે, સાવ નાના પાયેથી માંડીને હાયર મેનેજમેન્ટ સુધી, ટોપ લેવલ સુધી જે સરકારના અધિકારીઓ જોડાયેલા છે, એ તમામ જે આખી ચેઇન છે એ ચેઇન ખૂબ જ પ્રામાણિકતાથી, નૈતિકતા સાથે, ગરીબ દર્દીઓની મજબૂરી સમજીને તેમના સારાની જે આશા આપણે રાખતા હોઈએ છીએ, જે સરકારનો હેતુ છે એ જ હેતુ પોતે પણ મગજમાં ધ્યાનમાં રાખીને કામ કરે, બસ એ જ હેતુ છે, તો જ કૌભાંડો અટકશે. કેમ કે ખરેખર વાત જ્યારે ભ્રષ્ટાચારની, કૌભાંડોની જ્યારે ચર્ચાઓ થતી હોય છે અને જે દાગ લાગતા હોય છે આવી યોજનાઓમાં, તેમાં દાનત સૌથી મહત્વની ભૂમિકા ભજવતી હોય છે. તો દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં આ હતો આજનો મુદ્દો. આવા જ કોઈ મુદ્દા સાથે ફરી મળીશું. રજા આપશો. જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.